તો વાત કરીએ વડોદરાની. વડોદરાના વાઘોડિયામાં ઉનાળાની શરૂઆત થતાં જ પાણી માટે ધાંધિયા જોવા મળ્યા. વાઘોડિયા માડોધર ગામે પીવાના પાણીની સમસ્યા જોવા મળી છે, ત્યારે પીવાના પાણીની સમસ્યાને લઈને ગામની મહિલાઓ રણચંડી બની છે. વાઘોડિયા નગરપાલિકા કચેરી જ્યાં મહિલાઓનો હલ્લાબોલ જોવા મળ્યો, ત્યારે નગરપાલિકાના મેદાનમાં માટલા ફોડી વિરોધ કરવામાં આવ્યો છે. સ્ટીલ પાણીના દેગડા વગાડી પોતાનો આક્રોશ ઠાલવ્યો છે. ત્યારે કલાકો સુધી કચેરીમાં મહિલાઓએ સૂત્રોચ્ચાર પણ કર્યા.
અમારે ગામમાં પંદર દિવસથી પાણી નથી આવતું. આમ તો અમારાથી વરસ દોઢ વર્ષથી બિલકુલ નરે પાણી નહીં આવતું. અમે મોટર મૂકીને જ પાણી ભરીએ છીએ. મોટર મૂકવા છતાંય અમુક વાર અમારે નરે પાણી નથી આવતું. પાણીની બહુ જ સમસ્યા છે.
માડોધર ગામમાં જે મહિલાઓ આવી છે એ લોકોનો પ્રશ્ન છે પાણીનો, કે ગામમાં પાણી નથી આવતું, કેટલા ઘણા સમયથી પાણી નહીં આવતું. એના માટે થોડીક તપાસ કરાવતા પાણીની મોટર કંઈ બગડી ગઈ છે એવું જાણવા મળેલું છે. એ મોટર ઘણા સમયથી રિપેરમાં આપવામાં આવેલી છે, જે આજ દિન સુધી અત્યારે રજૂ પરત આવેલ નથી. આજે ગામ માટે દસની નવી મોટર ખરીદી કરવા માટે આજે અમે અત્રેથી સંમતિ આપેલી છે કે પાણીનો જે પ્રશ્ન છે એ ખરેખર વિકટ પ્રશ્ન કહેવાય છે. લોકોને જે તકલીફ પડે છે એ પડવી, પાણીની તકલીફ તો ના જ પડવી જોઈએ.
અમારે ગામમાં પંદર દિવસથી પાણી નથી આવતું. આમ તો અમારાથી વરસ દોઢ વર્ષથી બિલકુલ નરે પાણી નહીં આવતું. અમે મોટર મૂકીને જ પાણી ભરીએ.